નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાની ઘટનાના ઘેરા પડઘા ગુજરાતભરમાં પડ્યા છે. આને લઈને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી કોળી સમાજના આગેવાનો છે તે આવેદનપત્ર પાઠવી રહ્યા છે, પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરના લીંબડીમાં કોળી સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રસ્તા ઉપર તેમણે વિરોધ નોંધાવ્યો અને આ મામલે સ્થાનિક અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે અને આ ઘટનામાં સંડોવાયેલા જે લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. આને લઈને મામલો ગરમાયો છે. જે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને પોલીસ પણ દોડતી થઈ છે. આ મામલાની તપાસ છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. આગામી સમયમાં દૂધને દૂધ અને પાણીનું પાણી થવાનું છે. ત્યારે આ વચ્ચે કોળી સમાજનો આક્રોશ છે તે વધતો જઈ રહ્યો છે અને આ પ્રકારના ઘટનાક્રમો છે, હુમલાના બનાવો છે તે અટકવા જોઈએ તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે કોળી સમાજના આગેવાનો તે સાંભળો.
મારું નામ અર્જુન ભૂપતભાઈ ભડિયાદરા. બગદાણામાં જે અમારા કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાદલિયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો, ત્યારે આ હુમલાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ હુમલામાં નવનીતભાઈએ જે જે આરોપીના નામ આપ્યા છે તે આરોપીઓને ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા અમને એવું લાગે છે કે એમને એમની ઉપર રહેમ રાખી તેમને બાંધછોડ બાંધછોડ કરી તેમને મુક્ત કરી દેવામાં આવે છે. પરંતુ આ કેસમાં જે નવનીતભાઈ દ્વારા મૂળ ફરિયાદીઓના નામ આપ્યા છે તો તે દિશામાં તપાસ યોગ્ય થતી નથી અને તેમની સામે હજુ સુધી કાર્યવાહી કોઈ થઈ નથી. તો અમારા સમસ્ત કોળી સમાજના યુવાનોની ફક્ત એક જ માગણી છે કે નવનીતભાઈ દ્વારા જે પણ ફરિયાદ લખાવવામાં આવી છે, જે આરોપીઓના નામ દીધેલા છે, તે તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી યોગ્ય પગલાં લેવા બાબત. અને આ શરૂઆતમાં જે નવનીતભાઈ જે ત્યાંના લોકલ પીઆઈ સાહેબે આમાં બાંધછોડ કરી આ કેસને સાવ બોદો કરવા માટે રાઉટિંગ જેવી કલમો, રાઉટિંગનો કેસ કરી કેસને બોદો કરવામાં આવ્યો છે. તો આ આમાં જે જે પોલીસ કર્મચારી કર્મચારીએ જે સામેના આરોપીઓનો સાથ સહકાર લઈ તેમને જે છાવરવાની પ્રયત્ન કરી છે તે તમામ પોલીસ કર્મચારીઓ ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. અને આમાં જો અમને યોગ્ય ન્યાય આમાં નહીં મળે તો ભવિષ્યમાં અમારા સમાજના બધા જ આગેવાનોને સાથે રાખીને જે નિર્ણય કરવામાં આવે, જે લડાઈ લડવામાં આવે તે અમે મજબૂતાથી અને નિડરતાથી લડશું.
આપણે સાંભળ્યા હતા કોળી સમાજના આગેવાનો સુરેન્દ્રનગરના લીંબડી ખાતે મોટી સંખ્યામાં આ આગેવાનો એકત્ર થયા હતા અને જે નવનીતભાઈ બાલધિયા નામના કોળી સમાજના યુવક પર હુમલાના બનાવને તેમણે વખોડ્યો હતો. જેમાં જે કોઈ પણ આરોપી જવાબદાર છે તેમની સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે હવે આ ઘટનાને લઈને જે એક જ સુરમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઠેર ઠેર વિરોધ નોંધાવી રહ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.